તો Ahmedabad ના પૌરાણિક ત્રિકમજી મંદિર પાસે ભૂમાફિયાઓનો કબ્જો સામે આવ્યો છે. ગેરકાયદેસર કબ્જો કરવા બદલ સાત લોકો સામે ગુનો નોંધાયો છે. બાબુ શાહ, મોહમ્મદ અઝગર, નિઝામુદ્દીન શેખ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મોહમ્મદ બિલાલ, જીશાન, રોહન કાદરી સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તો સદ્દામ હુસૈન કુરેશી સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે જીશાન કાદરી, બિલાલ શેખની ધરપકડ કરી છે. મહત્વનું છે કે વર્ષ ઓગણીસો છાસઠમાં ચેરિટી કમિશનરે મંદિરના ચાર ટ્રસ્ટી નિમ્યા હતા. ઓગણીસો નવ્વાણુંમાં મંદિરની જમીન બાબુ શાહને વેચાણ કરવા માટે અપાઈ હતી. જમીન વેચવા પહેલા ચેરિટી કમિશનરની મંજૂરી લેવાઈ નહીં. મંજૂરી ન લેતા ચેરિટી કમિશનરે સ્ટા ફાસ્ટ ટ્રેક કોર્ટમાં દાવો કર્યો હતો. કોર્ટમાં દાવાઓ પેન્ડિંગ હોવા છતાં બે હજાર સોળમાં ખોટો ઠરાવ કરવામાં આવ્યો હતો. વહીવટદાર મોહમ્મદ પઠાણે નિઝામુદ્દીનને વહીવટદાર બનાવ્યા. પોતે અશક્ત હોવાનું બહાનું બનાવી અને વહીવટદાર બદલ્યા હતા. તો કોર્ટમાં પેન્ડિંગ દાવા વચ્ચે દસ્તાવેજ માટે અરજી કરવામાં આવી હતી. નિઝામુદ્દીનના પૌત્ર બિલાલે દસ્તાવેજ માટે અરજી કરી હતી. નિઝામુદ્દીનને પોતાના પૌત્ર અને તેના મળતિયાને જમીન વેચી દીધી હતી. જમીનનો કેસ કોર્ટમાં પેન્ડિંગ હોવા છતાં દસ્તાવેજ કરી દીધા હતા. પુરાવા રૂપે નિઝામુદ્દીન શેખના ખાતામાં રકમ જમા થઈ જ ન હતી. તો નિઝામુદ્દીનના ખાતામાં રૂપિયા બે પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયા જમા ન થયા. હાલ બિલાલ અને તેના મળતિયાઓ મંદિરની જગ્યા પર કબજો જમાવી અને બેઠા છે.
એક ધાર્મિક સ્થળ ઉપર પોતે જમીન જે છે, જે ચેરિટી કમિશનરમાં નોંધાયેલી છે, એ વેચાણે મેળવી લેવામાં આવે છે અને એની બાબતમાં નામદાર હાઈકોર્ટમાં બે હજાર દસથી એક પિટિશન ચાલે છે અને એ અત્યારે હાલ પણ પેન્ડિંગ છે. આમ છતાં ચેરિટી કમિશનરશ્રીની જગ્યા હોવા છતાં કેટલાક ઈસમો, જેની અંદર આ કામના આરોપી નંબર એક, બે અને ત્રણ એટલે કે બાબુલાલભાઈ, મોહમ્મદ અસગર અને શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે અન્ય ચાર ઈસમોને વેચી દેવામાં આવે છે, જેમાં એમને બે કરોડ અને છત્રીસ લાખના દસ્તાવેજ મુજબ એની જંત્રી મુજબ એમને વેચાણ કરેલ છે. તો સદર ગુનાની અંદર ફોર્જ દસ્તાવેજો ઊભા કરી, અર્થાત બે હજાર સોળમાં ઠરાવ નવ ભેગો ઊભો કરવામાં આવે છે, જે પણ એકદમ ફોર્જ દસ્તાવેજ હતો. સાથે સાથે આ લોકો જે આરોપીઓ છે એ કલેક્ટરશ્રીની કચેરી Ahmedabad ખાતે પણ જમીન વેચાણની મંજૂરી બાબતે ખોટા અને ફોલ્સ રજૂઆતો કરી અને એક મંજૂરી મેળવી લે છે.
જમાલપુરમાં સાતસો વર્ષ પૌરાણિક જે મંદિર છે એ મંદિરને તોડી પાડીને એના ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી દેવાની ઘટના સામે આવી છે અને અત્યારે એના જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જમાલપુરમાં આવેલા સાતસો વર્ષ પૌરાણિક ત્રિકમજી મંદિર પર ભૂમાફિયાઓનો ગેરકાયદેસર કબજો થયો હોવાની ઘટના સામે આવી હતી, જેમાં કેટલાક લોકો સામે જે ગાયકવાડ પોલીસ સ્ટેશન છે તેમણે ગુનો નોંધ્યો છે. વસ્ત્રાપુર બહુમાળી ભવન મંદિર ટ્રસ્ટ નોંધણી કચેરીના નિરીક્ષક બ્રજેશ પરમારે આ નોંધ ફરિયાદ નોંધાવી છે અને આની સામે જે પોલીસ છે એ કાર્યવાહી કરી રહી છે. હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે મંદિર છે એને તોડી પાડવામાં આવ્યું છે અને આ મંદિરની સામે જે જમીન છે, જે જગ્યા છે એને એના ઉપર કબજો જમાવવામાં આવ્યો છે અને આ જ ઘટના સામે જે ફરિયાદ છે નોંધાવવામાં આવી છે. આગળની જે કાર્યવાહી છે એ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને વધુ તપાસ અત્યારે ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
સુરેન્દ્રનગર.